ધરમપુર તાલુકાના નાનીવહિયાળ ગામે બળદગાડામાં જાન નીકળી, સૌ કોઈની આંખ પહોળી થઈ ગઈ. નાનીવહિયાળ ગામે પચાસ વર્ષ જૂની પરંપરા ફરી દેખાઈ, બળદગાડામાં જાન લઈ જતા જૂના રીતિ રિવાજ તાજા કરાવ્યા. આપણે ત્યાં સમય સાથે બધું જ બદલાતું જઈ રહ્યું છે. લોકો આધુનિકતાની દુનિયામાં એટલા ડૂબી ગયા છે કે આપણી પરંપરા જ ભૂલવા લાગ્યા છે. પરંતુ ધરમપુર તાલુકાના નાનીવહિયાળ ગામે એક એવા લગ્ન યોજાયા જેણે ફરી એકવાર પરંપરાની પ્રતીતિ કરાવી. આપણી પરંપરા, આપણા જૂના રીતિ રિવાજ, આપણો જૂનો પહેરવેશ, આ બધું સમયના બદલાવ સાથે વિસરાઈ ગયું છે. પરંતુ આજે પણ ક્યાંક એક નાનકડી ગામમાં આ પરંપરા વડીલોએ સાચવીને રાખી છે અને તેની પ્રતીતિ આ નાનીવહિયાળ જાન કરાવી રહી છે. આ દ્રશ્યો તો આજની પેઢી માટે કંઈક નવું જ હશે, કારણ કે તેમણે ક્યારેય આવી જાન નહીં જોઈ હોય. આ પરંપરા પ્રમાણે નીકળેલી જાનના દ્રશ્યો ધરમપુર તાલુકાના નાનીવહિયાળ ગામના છે, જ્યાં ગામના પટેલ પરિવારે સતત ત્રણ મહિના સુધી મહેનત કરીને આજની પેઢીને જૂની પરંપરાથી અવગત કરાવવાનો પ્રયાસ કર્યો. જરા આ જાનનો ઠાઠ તો જુઓ, બળદોની સાથે સાથે ગાડા શણગારાયા છે. વરરાજા પણ ગાડામાં સવાર છે અને જાનડિયાઓ પણ સુંદર મજાના લગ્ન ગીત ગાઈ રહ્યા છે. લોકો માટે આ જાન એક આકર્ષણનું કેન્દ્ર બની હતી, કારણ કે કદાચ પચાસ વર્ષ જૂની પરંપરા આજે તેમને જોવા મળી. મહત્વનું છે કે આજના સમયમાં લગ્નની વાત આવે એટલે બધા શાનદાર રીતે લગ્ન કરવાની ઈચ્છા રાખે છે, તેમાં પણ મોંઘેરી ગાડીઓમાં એન્ટ્રી પાડવાનું વિચારતા હોય છે. તેવા સમયમાં આવી રીતે પરંપરા અને જૂનવાણી રીતે બળદગાડામાં જાન નીકળે તે સૌ કોઈ માટે એક અનોખું આકર્ષણ ધર્યું છે.
નીચે પવન તો લાગે ને ભલે ભડકાવ ઊંચું ઓછા બાજુ.
તમારું ફેસ આવવા દે ને ભાઈ, એક એક શોટ લેવા દો.
લે લે, પછી ખાટલો રસ્તો હરખો ચાલાવો.
જય સંવિધાન, જય સંવિધાન, જય ભીમ, જય ભીમ. હું એડવોકેટ અંકિત પટેલ, ગામ નાનીવહિયાળ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ. અને આજે હું આદિવાસી પરંપરા રીતે
કલગી નીચે રાખ, કલગી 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 બસ.
આદિવાસી પરંપરા રીતે લગ્ન કરી રહ્યો છું. ત્યારે આપણા વાજિંત્રની અંદર તુર, થાળી, તારપા અને બળદગાડીની અંદર આપણે જાન કાઢી રહ્યા છીએ. ત્યારે આપણે આદિવાસી સમાજને એક સંદેશ આપવા માંગુ છું કે આપણી સંસ્કૃતિ દિવસે દિવસે વિનાશ પામી રહી છે. તો આપણે આજે હું એડવોકેટ છું છતાં પણ મારે એક જ સંદેશો છે કે આપણે જે સમાજમાંથી આદિવાસીમાંથી આવતા છીએ તો આપણે એ ભૂલવું નહીં જોઈએ. ભલે આપણે આ સમાજમાંથી એડવોકેટ બન્યા અથવા મોટા કલેક્ટર બન્યા કે મોટા અધિકારી થયા, પણ આપણી સંસ્કૃતિ આપણે ગર્વની ગર્વ અનુભવવું જોઈએ, કારણ કે આપણે સમાજમાંથી આવીએ છીએ. હવે આપણા વાજિંત્રો પચાસ વર્ષ કે ઓછામાં ઓછા પચીસ વર્ષમાં એ આપણે ભૂલી જાય ભૂલી રહ્યા છીએ, જેથી આપણે ભણેલા ગણેલા લોકોએ જાગૃત થવું જોઈએ, એ મારે ખાસ કહેવું છે. અને બીજી વાત કે આપણા વાજિંત્રો જો આપણા સમાજના વગાડતા હોય તો એ લોકોને બી રોજગારી મળે અને એ રીતે આપણી સંસ્કૃતિ પણ સચવાઈ જાય. બીજી વાત કે મારા પિતાશ્રીના પિતાશ્રી જમસુભાઈ કોળગાભાઈ, એમણે પણ બળદગાડીમાં જ જાન કાઢી હતી અને મારા પિતાશ્રી જમ ગણપતભાઈ જમસુભાઈ, એમણે પણ બળદગાડીમાં જાન કાઢી. અને આજે હું ત્રીજી પેઢીનો વારસદાર છું, તો હું પણ આ પરંપરા જાળવી રાખીશ. અને આપણને હું આદિવાસી છું એનો મને ગર્વ છે. જય આદિવાસી, જય ભીમ, જય સંવિધાન.